વિસનગર શહેરના કડા ચોકડી પર રાખવામાં આવેલા નવીન ઇલેક્ટ્રિક ચાર્જ સેન્ટરની શરૂઆત કરવામાં આવી. આજરોજ બનાસ ગૌરવની ટીમ વિસનગર શહેરના કડા ચોકડી પર રાખવામાં આવેલા નવીન ઇલેક્ટ્રિક ચાર્જ સેન્ટર પર પહોંચી હતી. આ ચાર્જ સેન્ટર પરથી હાલમાં જે ભારત સરકાર ઇલેક્ટ્રિક વાહનો વપરાશ કરવા માટે જે ભાર મૂકી રહ્યા છે, તેને અનુલક્ષી અહીં નવીન EV charge centre ઊભું કરવામાં આવ્યું છે. આ ઉત્તર ગુજરાતમાં જેનો મહત્વનો ફાળો છે એવા ડેનિસભાઈ પટેલ આપણે રૂબરૂ વાત કરી અને તેમને આ વિશે આપણા સંવાદદાતાને માહિતી પૂરી પાડી હતી. રિપોર્ટર મિહિર એ પટેલ.
જોડાઈ ચૂક્યા છે ડેનિશભાઈ પટેલ. આ EV charging centre વિશે થોડી માહિતી આપશે.
ઈવી ચાર્જિંગ સ્ટેશનની કંપની છે ને મેક ઇન ઇન્ડિયા ગુજરાતની અને આણંદમાં જ મેન્યુફેક્ચરિંગ કરે છે, 100% મેન્યુફેક્ચરિંગ કરે છે. અને એના મિશનના ભાગરૂપે આપણે વિસનગર ખાતે કડા ચોકડીએ આ ચાર્જિંગ સ્ટેશન, એટલે કે ડીસી ચાર્જિંગ સ્ટેશન છે, એટલે ફાસ્ટ ચાર્જિંગ સ્ટેશન છે. એક કલાકથી ઓછા સમયમાં તમારું સંપૂર્ણ 0થી 100% ઈવી ગાડીનું ચાર્જિંગ થઈ જશે. આમાં બે ગન આપેલી છે, એકી સાથે બે ગાડી આપની ઈવી ચાર્જિંગ થઈ જશે. 60 કિલોવોટનું ડીસી ચાર્જર છે અને સામે આપને જે દેખાય છે એ એસી ચાર્જર છે. એટલે ગાડી ટુ વ્હીલર અને થ્રી વ્હીલર માટે આપ એસી ચાર્જર એટલે કે સ્લો ચાર્જર, 3 કલાકથી વધારે ઓછા સમયમાં ચાર્જ કરવું હોય તો આ સ્લો ચાર્જર કહેવાય અને આ ફાસ્ટ ચાર્જર કહેવાય. તો ગાડી તમારે ફાસ્ટ ચાર્જ કરવી હોય અને સ્લો ચાર્જ કરવી હોય તો આ બંને ચાર્જર કંપનીએ અહીંયા વિસનગર કડા ચોકડીએ મૂકેલા છે.
ડેનિશભાઈ, ભવિષ્યના સમયમાં ગુજરાતના અંદર હાલ કેટલા EV સેન્ટરો આ ટાઈપના ઉપલબ્ધ છે, તેના વિશે માહિતી આપવા વિનંતી.
અત્યાર સુધી અમે આ મિશન અંતર્ગત મોદી સાહેબે જે કીધું છે કે પર્યાવરણ બચાવવામાં ઇલેક્ટ્રિક ગાડીઓ વધુ ને વધુ આવે, એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધુ ને વધુ ડેવલપ થાય, એ મિશનમાં EV charging station વધારે ને વધારે લોકોના સુખાકારી માટે, લોકો એ ચાર્જિંગ સ્ટેશનના કારણે ગાડીઓ લે એ માટે અમે 440 સ્ટેશનો અત્યાર સુધી નાખેલા છે અને ભવિષ્યમાં 1000 ચાર્જિંગ સ્ટેશનો ગુજરાતમાં અને નોર્થ ગુજરાતમાં ખાસ કરીને આપણે નાખવા જઈ રહ્યા છીએ. તો લોકોને કહીએ છીએ કે જ્યાં જ્યાં ચાર્જિંગ સ્ટેશન છે ત્યાં આપ ઉપયોગ કરો ને જ્યાં ના હોય તે મારો નંબર લખી રાખો, 9712976332.
આજરોજ બનાસ ગૌરવ ન્યૂઝની ટીમ આવી ચૂકી છે વિસનગર ખાતના, જે અહીંયાથી રોડ પસાર થાય છે. કડા હાઈવે પર આપણે જોઈ શકીએ છીએ કે આપણી પાછળ એક નવીન આધુનિક ટેકનોલોજીનું કંઈક મશીન લગાવવામાં આવી રહ્યું છે. આ મશીન બીજું કંઈ નહીં, આ એક નવી જાતનું જે અત્યારે EV charging centre છે, ઇલેક્ટ્રિક ગાડીઓ જે ચાલી રહી છે એના ચાર્જ કરવા માટેનું જે સાધન છે એના ઇલેક્ટ્રિક ચાર્જિંગ સેન્ટર કહેવામાં આવે છે. આ રીતે ગાડીનું હોય છે આ મશીન, જે રીતે આપણે પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પૂરવા માટે જે રીતે જે સાધનનો ઉપયોગ કરે છે, એ રીતે આ સાધનનો આ ઉપયોગ કરવામાં આવે છે. આના ઉપર ભારત સરકાર અને રાજ્ય સરકાર પૂરેપૂરો રીતે આના ઉપર ખૂબ જ ભાર મૂકી રહ્યો છે. વિધાનસભા ગુજરાતની અંદર પણ આવી રીતના બે ચાર્જિંગ સ્ટેશન લગાવવામાં આવે છે એવી માહિતી મળી છે. એના કારણે આપણે રૂબરૂ આજે વિસનગરના ચાર્જિંગ સેન્ટરની મુલાકાત લઈ રહ્યા.